Kheda જિલ્લામાં આવેલ યાત્રાધામ ડાકોરમાં અમીધારા ફાઉન્ડેશન દ્વારા ચૈત્રી માસમાં કીડીઓ માટે કીડિયારું પૂરવામાં આવ્યું. અમીધારા ફાઉન્ડેશન દ્વારા ગાયોના વાડા ખાતે આવેલ મોટા મોટા વૃક્ષો પાસે કીડીઓ માટે કીડિયારું પૂરવામાં આવ્યું. અમીધારા ફાઉન્ડેશન કહે છે કે આપણે સૌએ ચૈત્ર માસમાં કીડિયારું અવશ્ય પૂરવું જોઈએ. આપણે હજારો લોકોને ખવડાવી શકીએ નહીં, પણ હજારો જીવને ખવડાવી શકીએ એટલી શક્તિ આપણાને ઈશ્વરે આપેલ છે, તો આ સત્કાર્ય અવશ્ય હર હંમેશ કરતા રહો.
ચૈત્ર માસ એટલે કીડિયારું પૂરવાનો માસ. આ વર્ષ દરમિયાન કીડીઓ આખા વર્ષનું એનું અન્ન જે છે ખાવાનું એ એકઠું કરતી હોય છે. કીડિયારું બનાવવા માટે અમે શ્રીફળ, ચોખાનો ચોખાના દરીએ છીએ એનો લોટ, મગની દાળ એને દરીએ છીએ, સિંગદાણા દરીએ છીએ, સોજીનો લોટ લઈએ છીએ, ચોખ્ખું ઘી લઈએ છીએ, તલ લઈએ છીએ, મોરસ લઈએ છીએ અને એ બધાનું ચોખા ઘીમાં મિશ્રણ કરીને અમે આ કીડિયારું બનાવતા હોઈએ છીએ. આજે અમે આ કીડિયારું બનાવ્યું હતું અને આજે અમે ગાયોના વાડા ખાતે અને આજુબાજુના વિસ્તારમાં આ કીડિયારું પૂર્યું છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Dakor, Kheda.